GUJARAT માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક બોર્ડ દ્વારા આજે GUJARAT કોમન એન્ટ્રન્સ ટેસ્ટ VADODARA શહેરમાં કુલ એકતાળીસ કેન્દ્રો ઉપર યોજાઈ હતી. પરીક્ષામાં કુલ આઠ હજાર બસો એકાવન વિદ્યાર્થીઓએ ત્રણ સેશનમાં પરીક્ષા આપી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાની નજર હેઠળ પરીક્ષા શરૂ થઈ હતી. વિદ્યાર્થીઓની ચકાસણી બાદ સાડા નવ કલાકે પ્રવેશ આપવામાં આવ્યો હતો. પરીક્ષા દરમિયાન કોઈ ગેરરીતિ ન થાય, પરીક્ષાર્થીઓ નિર્ભયતાથી પરીક્ષા આપી શકે તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સુનિશ્ચિત કરવા, જાહેર શાંતિ સલામતી જળવાય માટે તેમજ મુક્ત ન્યાય અને સરસ સંચાલન માટે અને પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા VADODARA શહેર પોલીસ કમિશનરે જાહેરનામું પ્રસિદ્ધ કરી કેટલાક પ્રતિબંધો ફરમાવ્યા હતા. વડોદરામાં ત્રણ સેશનમાં પરીક્ષા લેવાઈ હતી, જેમાં ફિઝિક્સ અને કેમેસ્ટ્રી માટે પાંચ હજાર સાતસો ચાળીસ, બાયોલોજી માટે બે હજાર ત્રણસો ઓગણએંસી અને મેથ્સ માટે ત્રણ હજાર ત્રણસો અઠ્યાસી મળી કુલ આઠ હજાર બસો એકાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
ગુજકેટની તૈયારી છે, એક્ઝામ આપવા આવી છે અને મહેનત ખૂબ લાગે છે એમાં. રાતે લગભગ ચાર વાગે રોજ સવારે ઉઠીને મહેનત કરે છે, રાતે મોડે સુધી વાંચવું પડે છે.
બીજા છોકરાઓ પણ આના માટે પ્રેરિત થાય તો એક વાલી તરીકે શું તમે કહેવા માંગશો?
સતત ફોકસ રાખવું જોઈએ, કોન્સન્ટ્રેશનથી મહેનત કરવી જોઈએ અને છોકરાઓએ જે છે ટ્વેલ્થ સાયન્સ માટે મહેનત કરતા હોય એમને, હું પોતે પણ ટ્વેલ્થ સાયન્સના સ્ટુડન્ટ છું, તો કોન્સન્ટ્રેશન મેઇન છે જેમાં.
ખાસ કરીને વાત આવે તો ફિઝિક્સ થોડું ટફ જાય છે, તો એના માટે તો કેવી સ્પેશિયલ કેવી રીતે તૈયારીઓ કરવા?
ફિઝિક્સમાં પણ એ જ જે આમાં એવું છે કે રિપીટેશન, તમારે જે સતત રિવિઝન જે હોય ને એ કરતું રહેવું જોઈએ.
આખું શેડ્યુલ કેવી રીતનું સેટ થવું જોઈએ? એક વાલી તરીકે તમે કેવી રીતનું કરી આપતા હતા?
શેડ્યુલ એટલે એક ટાઈમ ટેબલ ફિક્સ કરવું જોઈએ કે કયા ટાઈમે ફિઝિક્સ કરવું, પછી એને સતત રિવિઝન કરતા રહેવું જોઈએ. સપોઝ આ વીકમાં કર્યું હોય તો નેક્સ્ટ વીકમાં એનું કન્ટિન્યુઅસ રિવિઝન થતું હોવું જોઈએ. એ રીતની તૈયારી કરવી જોઈએ.
આપણું નામ?